ડભોઇમાં દિવાળી અંતર્ગત બાળકો સાથે ખુશીઓની ભેટ કાર્યક્રમ VJKM Self Finance College of MSW અને બીએસડબલ્યુ કોલેજના ઉપક્રમે યોજાયો હતો. ડભોઈની VJKM Self Finance College of MSW અને બીએસડબલ્યુ કોલેજ દ્વારા ખુશીઓની ભેટ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જે અંતર્ગત કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા સમાજ કાર્યના અભ્યાસના ભાગરૂપે એનજીઓ વર્કશોપ અંતર્ગત કેમ્પસમાં વિવિધ કોલેજમાંથી તથા પોતાના ગામમાંથી લોકફાળો ઉઘરાવી એક બજેટ તૈયાર કરી તેમાંથી દારૂખાનું, મીઠાઈ અને ફરસાણની 125 જેટલી કીટો બનાવી વિવિધ સ્થળોએ ગરીબ અને જરૂરિયાતમંદ બાળકોને વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં મુખ્યત્વે વેરાઈ માતા વસાહત ડભોઈ ખાતે 75 જેટલા લાભાર્થી બાળકો સાથે દારૂખાનું ફોડી તથા મીઠાઈ વહેંચી દિવાળીની ઉજવણી કરવામાં આવી હતી, જેનાથી બાળકોના ચહેરા પર આનંદની લાગણી જોવા મળી હતી. આમ એમએસડબલ્યુ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા ભણતા ભણતા સમાજ કાર્યનું સૂત્ર સાર્થક કરાયું હતું અને સાચા અર્થમાં સમાજ કાર્યનું ઉદાહરણ રજૂ કરી પ્રેરણાનું કાર્ય કર્યું હતું. આ કાર્યક્રમમાં એમએસડબલ્યુના આચાર્ય શ્રી મૌલિક પટેલ, સંચાલક શ્રી ચિરાગભાઈ પટેલ, બીએસડબલ્યુ આચાર્ય શ્રી જાગૃતિ વણકર, સ્ટાફમાં સિરાજ મહેંદી, ચાર્મી પંચાલ, સુકીર્તિ તડવી તથા અન્ય સ્ટાફ હાજર રહ્યો હતો, જેમના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓએ સેવા કાર્ય સફળતાપૂર્વક આયોજિત કર્યું હતું.
આજરોજ VJKM Self Finance College of MSW અને બીએસડબલ્યુ દ્વારા ખુશીઓની ભેટનું વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેના અંતર્ગત કોલેજના વિદ્યાર્થીઓએ છેલ્લા 3-4 દિવસથી ખૂબ મહેનત કરી લોકફાળો ઉઘરાયો હતો અને જેમાંથી જે અનુદાન મળ્યું એમાંથી તે લોકોએ કીટો લગભગ 125 જેટલી કીટો બનાવી, જેમાં મીઠાઈ, ફરસાણ, દારૂખાનું હતું, જેનું આજરોજ વેરાઈ માતા વસાહત વિસ્તારમાં ગરીબ અને જરૂરિયાતમંદ બાળકો વચ્ચે વિતરણ કરવામાં આવ્યું અને સાથે જ બાળકો સાથે મીઠાઈ તથા દારૂખાનું ફોડવામાં આવ્યું અને એમને બાળકોના ચહેરા પર ખૂબ જ આનંદ આવ્યો. આ રીતે એક વિદ્યાર્થીઓએ ભણતા ભણતા સમાજ કાર્યનું સૂત્ર સાર્થક કર્યું અને આ સાથે જ સૌને દિવાળીની શુભકામના આપીએ છીએ અને જે પણ લોકો સક્ષમ છે તેવા જરૂરિયાતમંદ બાળકોને અથવા લોકોને દિવાળીની આવી ભેટ આપે, એમના ચહેરા પર આનંદ આવે એવી અમારી શુભકામના.